નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના 18 કેરેટ, 22 કેરેટ, 24 કેરેટ અને સાથે જ 1 કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે. લગ્નની મોસમ ચાલી રહી છે. આવી સ્થિતિમાં જો તમે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા સોના અને ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તમને જણાવી દઈએ કે આજે સતત ત્રીજા દિવસે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આજે દિલ્હીમાં 22 અને 24 કેરેટ સોનાના ભાવમાં ફરી મોટો ઘટાડો જોવા મળ્યો છે. આજે દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ 89,690 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 97,830 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. જ્યારે મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ અને ચેન્નાઈ જેવા શહેરોમાં આજે 24 કેરેટ સોનું 97,680 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 89,540 રૂપિયા છે. આ સાથે ગુજરાતના અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા શહેરોમાં આજે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો તે 10 ગ્રામ સોનું 97,730 રૂપિયા પર છે. તેવી જ રીતે 22 કેરેટ સોનાનો ભાવ 89,590 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યો છે. ચાંદીના ભાવ ગઈકાલની સરખામણીમાં આજે ફરી વધારો થયો છે. ગઈકાલે ચાંદીનો ભાવ 1,06,100 રૂપિયા પ્રતિ કિલો હતો, જ્યારે આજે 1 કિલો ચાંદી 1,08,100 રૂપિયા પર પહોંચી ગઈ છે. એટલે કે એક દિવસમાં ચાંદીના ભાવમાં 2,000નો વધારો જોવા મળ્યો છે. ખરેખર લગ્નની મોસમ દરમિયાન સોનાના ભાવમાં ઝડપી ઉથલપાથલ જોવા મળી રહી છે. નિષ્ણાંતો કહે છે કે વેપાર યુદ્ધના પરિબળોને કારણે સોનાના ભાવમાં વધઘટ થઈ રહી છે. જોકે સ્થાનિક બુલિયન બજારમાં ભાવ સતત ઘટી રહ્યા છે, જે ખરીદદારો માટે રાહતની વાત છે, જ્યારે વાયદા બજારમાં ભાવમાં વધારો થઈ રહ્યો છે. તે જ સમયે વિદેશી બજારોમાં પણ ઘણો ઉત્સાહ છે. નિષ્ણાંતો કહે છે કે ભવિષ્યમાં પણ સોના અને ચાંદીના ભાવમાં વધઘટ થશે.